કેમ યોજાય છે શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો? શું છે ધાર્મિક મહત્વ? ચાલો જાણીએ, જોડાયેલા રહો વિડીયોમાં. દેશના 51 શક્તિપીઠોમાં જેનું સૌથી અગત્યનું સ્થાન છે તે શક્તિપીઠ અંબાજી બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળાઓમાં બિરાજમાન મા શક્તિની શક્તિપીઠમાંનું હૃદય વસે છે, જેના કારણે દર વર્ષે લાખો ભક્તો મા અંબાના દર્શન કરવા માટે અંબાજી આવે છે. જેમાં ભાદરવી પૂનમના નિમિત્તે અંબાના દર્શન કરવા વિશેષ મહત્વ છે. લોકો પગપાળા આવી મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનો આવે છે, જેમાં મા આદ્યાશક્તિ આરાધના માટે 9 દિવસની નવરાત્રી થાય છે. ભાદરવી પૂનમમાં મેળાનું ધાર્મિક મહત્વ છે કે નવરાત્રી નિમિત્તે મા અંબાના શક્તિપીઠની ધજા ચડાવી લોકો પોતાના ગામ લઈ જાય છે. જે ઉપરાંત અને પગપાળા લોકો ગરબો લઈ માના દ્વારા દર્શન કરવા આવે છે. મા અંબાને નવરાત્રી નિમિત્તે પોતાના ગામ પરત કરવા માટેનું આમંત્રણ આપે છે. વર્ષોથી ચાલી આવતા આ પરંપરા કારણે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાને નવરાત્રીનું આમંત્રણ આપવા માટે અનેક ભાવિક ભક્તો ભાદરવી પૂનમના મહામેળામાં આવીને મા અંબાના આશીર્વાદ લઈ માને નવરાત્રી નિમિત્તે પોતાના ગામ આવવાનું આમંત્રણ આપે છે. આધુનિક યુગમાં પણ લોકોની આસ્થા અકબંધ છે. દર વર્ષે યોજાતા ભાદરવી પૂનમના મેળામાં 30 લાખથી વધુ ભાઈ ભક્તો મા અંબાના દર્શન કરી નવરાત્રી નિમિત્તે પોતાના ગામ પધારવા મા અંબાને આમંત્રણ આપે છે. આજે પણ જ્યારે ભાદરવી પૂનમનો મેળો યોજાય છે ત્યારે ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ લોકો પગપાળા આવી મા અંબાના દર્શન કરે છે. પોતાની જે પણ મનોકામના છે તેમાં આગળ મૂકે છે અને તે પૂર્ણ થતાં જ લોકો કઠિન પગયાત્રા મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. લાલ દંડા સંઘની પાછળ ઇતિહાસ પણ જોડાયેલો છે. કહેવાય છે કે વર્ષો અગાઉથી અમદાવાદમાં જ્યારે પ્લેગ રોગ ફાટી નીકળ્યો હતો ત્યારે તાત્કાલિક નગર શેઠ દ્વારા અંબામાના બાધા રાખવામાં આવી હતી કે જે શહેરમાંથી પ્લેગ રોગ નાબૂદ થઈ જશે તો તેઓ મા અંબાને દર્શન આવશે. ભાદરવી પૂનમમાં નગર બ્રાહ્મણોમાં સંઘ લઈ અંબામાના સાધન પીવામાં આવે છે, જેને પગલે વર્ષો અમદાવાદથી 5 બ્રાહ્મણો અંબાજી પગપાળા આવે છે.
હેલો મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ પ્રકારના વિડીયો તમને ફક્ત આ ચેનલ પર જ જોવા મળશે. અને હા, જો તમને આ વિડીયો લાસ્ટ સુધી જોયો હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકા.